નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચાણસ્માથી મારો અવાજ. ચાણસ્મા શહેરમાં ઉધીયું જલેબી ફરસાણની દુકાનો પર લોકોની લાંબી કતારો જોવા મળી. ઉત્તરાયણના પર્વને લઈને આજે વહેલી સવારથી શહેરમાં વિવિધ વિસ્તારોમાં ઉધીયું જલેબી અને ફાફડાની ખરીદી માટે લોકોની ભીડ જામી હતી. પતંગરસિયાઓના લપેટ કાપ્યો છેના નારાઓ વચ્ચે શહેરમાં ઉત્સવનો માહોલ જામ્યો. ઉતરાયણ પર્વની ઉજવણીમાં ઉધીયું જલેબી અનિવાર્ય મનાય છે, જેના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં ઊંધિયાના સ્ટોલ ધમધમી રહ્યા છે. ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવાર સાથે વિશિષ્ટ વાનગીઓનું મહત્ત્વ જોડાયેલું છે. ઉત્તરાયણમાં ઉધીયું જલેબી અને ફાફડાનું વિશેષ મહત્ત્વ છે. આજે નગરજનોએ લાખો રૂપિયાના ઉધીયું જલેબીના વેચાણ સાથે પર્વની આનંદપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. ચાણસ્મા શહેરમાં ઉધીયું જલેબી, ફાફડા અને ખમણ ખરીદી કરતા નગરજનોને ભારે ભીડ જોવા મળી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ. ચાણસ્મા ખાતે કૈલાસ કુટીર આશ્રમ દ્વારા ખીચડો અને લાડુ તૈયાર કરાયા. ઉત્તરાયણના દિવસે પશુ પક્ષીઓને આરોગાશે. મકરસંક્રાંતિનો પર્વ દાન માટે ઉત્તમ દિવસ મનાય છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં મોટાભાગના દાનપ્રેમીઓ ઉત્તરાયણના દિવસે વિવિધ પ્રકારના દાન કરીને પુણ્યનું ભાથું બાંધીને ધન્યતા અનુભવે છે. ચાણસ્મામાં પણ ઉત્તરાયણના પર્વ નિમિત્તે દાન પુણ્યના આશયથી ખીચડો, લાડુ અને પંખીઓના ચણ માટેની તૈયારી કરી છે. ઉત્તરાયણના દિવસે આરોગવામાં આવશે તેમ આયોજકોએ જણાવ્યું હતું. ચાણસ્મા ખાતે હોટેલ તિરંગા નજીક કૈલાસ કુટીર આશ્રમ દ્વારા ચાણસ્માના નગરજનો અને વેપારીના સહયોગથી દર વર્ષની પરંપરા અનુસાર ઉત્તરાયણના દિવસે પશુ પંખી માટે ખીચડો અને શ્વાનો માટે લાડુ તથા ચણ નાખવાનું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે તૈયારી શરૂ કરી હતી. સેવાભાવી કાર્યકર્તા પટેલ લાલાભાઈ ચમનદાસ વ્યાસ, નીતિનભાઈ યોગેશકુમાર, જયંતિભાઈ પટેલ, સચિનભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને સેવકો આ કાર્યમાં જોડાયા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
કૈલાસ કુટીર આશ્રમના બાપુએ ચાલુ કર્યું હતું એમની યથાશક્તિ પ્રમાણે. પછી એમાં અમે જોડાણ્યા અને આ ભગીરથ કામ ચાણસ્માની ધર્મપ્રેમી નગરજનના સહયોગથી તથા વેપારી મિત્ર મંડળના સહયોગથી અવિરત ચાલુ છે.
2016થી.
ગાયોને ખવડાવવા ઉત્તરાયણના નિમિત્તે ખીચડો બનાવીને ખવડાવવાનો આ અમારો હેતુ છે, બરાબર.
મહાજનના ઢોર.
આ કાર્ય ઉતરો ઉતરો વધે, ગામજનોના આમના આશીર્વાદ મળે, કારણ કે મહાજનના નાના મોટા 800 જાનવરને આ ખીચડો ખવડાવવામાં આવે છે, બરાબર. એ હેતુથી આ કાર્ય ચાલુ કર્યું. ઉત્તરાયણના પર્વ નિમિત્તે આપણે પુણ્યદાન આપણા ઘડિયા કરતા હતા અને આ અવિરત અમારે વધારે વધારે ચાલુ રહે એવા બધાના આશીર્વાદ જોવું, બરાબર. ભારત માતા કી જય.
જય.